Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ કુરકુરા પકોડા. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ મેં અહીંયા કાચા કેળાનો માવો લીધેલો છે. કાચા કેળાને કુકરમાં બે વિસલ વગાડી દીધેલી અને એનો આવી રીતનો માવો કરી લીધેલો છે. હવે પેનમાં એક ચમચી તેલ એડ કરી દઈશું. તેલને ગરમ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે કાચા કેળાની જગ્યાએ બટાકા પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આની અંદર રઈ એડ કરી દઈશું. રઈ તતરી જાય એટલે આની અંદર અડદની દાળ એડ કરી દઈશું. કઢી પત્તા એડ કરી દઈશું અને હિંગ એડ કરી દઈશું. એક ચમચી આદુ મરચાં એડ કરી દઈશું. મેં અહીંયા તીખા મરચાં લીધેલા છે, કારણ કે તીખાશ આપણે લીલા મરચાંની જ આપવાની છે. તો આદુ મરચાંને સાંતળી લેશું. હળદર એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે જે કાચા કેળાનો માવો બનાવ્યો હતો તે આની અંદર એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે. મેં અહીંયા કાજુના કટકા અને કિસમિસ લીધેલી છે. કિસમિસનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. અડધી ચમચી આમચૂર પાવડર એડ કરી દઈશું. સ્વાદને બેલેન્સ કરવા માટે ખાંડ એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. કોથમીર એડ કરી દઈશું. હવે આ સ્ટફિંગને આપણે ઠંડુ કરવા મૂકી દઈશું. સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. હાથ ઉપર તેલ લગાવીને આવી રીતની નાની નાની ગોળીઓ વાળી લેશું. તો ફ્રેન્ડ્સ, કાચા કેળાનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તમે બટાકાનો માવો પણ લઈ શકો છો. તો અહીંયા બધી ગોળીઓ રેડી કરી લેશું.
મેં અહીંયા ઢોસાનું ખીરું લીધેલું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. હવે અહીંયા જરૂર લાગે તેટલું જ આની અંદર પાણી એડ કરીશું. તો ત્રણથી ચાર ચમચી પાણી એડ કરી દઈશું. એ વાતનો ખાસ ખ્યાલ રાખવાનો છે કે જરૂર લાગે ત્યારે જ તેટલું જ પાણી એડ કરવાનું છે, અગાઉથી વધારે પાણી એડ નથી કરવાનું. હજુ બેથી ત્રણ ચમચી પાણી એડ કરી દઈશું, કારણ કે ખીરું અહીંયા પાતળું ના થઈ જવું જોઈએ. હજુ બેથી ત્રણ ચમચી પાણી એડ કરીશું. તો ખીરાની આટલી થિકનેસ રાખવાની છે અને મેં અહીંયા ખીરું કરકરું દળેલું છે. કાચું જીરું આની અંદર એડ કરી દઈશું. જીરાનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ખીરું સહેજ વધારે કરકરું દળવાનું છે અને ખીરાની થિકનેસ પાતળી ના થઈ જવી જોઈએ. હવે આપણે જે ગોળીઓ વાળેલી હતી તે આની અંદર એડ કરી દઈશું. તેલ પણ ગરમ થઈ ગયું છે અને આની અંદર પકોડા એડ કરી દઈશું. તેલ એકદમ ગરમ કરી લેવાનું, પછી સ્લો ટુ મીડિયમ ગેસે આપણે પકોડાની અંદર એડ કરી દઈશું. અને પકોડા એડ કર્યા બાદ તરત ઝારો નથી નાખવાનો, અડધી મિનિટ પછી ઝારો આની અંદર નાખવાનો છે. તો અહીંયા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન કલરના પકોડા તૈયાર થઈ ગયા છે. તો બધા જ પકોડા આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલરના તળી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પકોડા તૈયાર થઈ ગયા છે. તો તમે અવાજ સાંભળ્યો ને, એકદમ સરસ કુરકુરા પકોડા તૈયાર થાય છે. સાથે ધાણા ફુદીનાની ચટણી તૈયાર કરી છે, મરચાં અને ડુંગળી. તો હું તમને અવાજ પણ સંભળાવી દઉં. તો આવ્યો ને એકદમ કુરકુરો અવાજ. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે એક વખત આ પકોડા જરૂર બનાવજો, આ એકદમ ટેસ્ટી પકોડા બને છે. તો સરસ મજાના કુરકુરા પકોડા તૈયાર છે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.